આજ રોજ બીજેપી દ્વારા ધોરાજી ખાતે ઉપલેટા અને ધોરાજી વિધાનસભાના મંડળોની સદસ્યતા અભિયાન અંગે કાર્યકર્તાઓની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સમગ્ર ભારતમાં સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજ રોજ ધોરાજી અને ઉપલેટા વિધાનસભાના 5 મંડળોની કાર્યશાળા ધોરાજી ખાતે યોજાઈ હતી, જેમાં ભાજપના કાર્યકર્તાઓને ડિજિટલ માધ્યમથી કઈ રીતે સદસ્યતા અભિયાનમાં લોકોને જોડી શકાય તે અંગે રાજકોટના મનોજ રાઠોડ અને હસમુખ સોજિત્રાએ માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યશાળામાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સહિત અનેક ભાજપના આગેવાનો જોડાયા હતા.
અખિલ ભારતીય ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત આગામી બીજી તારીખે સોમવારે આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા લોન્ચ થવાનું છે. એના સંદર્ભમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ અને રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન હેઠળ આજે અહીંયા ધોરાજીમાં કાર્યશાળાની શરૂઆત થઈ. ધોરાજી તાલુકા, ધોરાજી શહેરની કાર્યશાળા અહીંયા સંપન્ન થઈ અને બપોર પછી ઉપલેટા શહેર, તાલુકા અને ભાયાગરની કાર્યશાળા પણ થવાની છે. આ સદસ્યતા અભિયાન એ અગાઉ જે 10 કરોડનો લક્ષ્યાંક હતો દેશનો, એ લક્ષ્યાંક પ્રમાણે ગુજરાતના અને રાજકોટ જિલ્લાના ફાળે અને ધોરાજી ઉપલેટાના ફાળે જેટલું લક્ષ્યાંક છે એ લક્ષ્યાંક કરતા પણ વધુ સંખ્યામાં નવા કાર્યકર્તા નોંધવા તો એક અલગ પ્રકારનો ઉત્સાહ કાર્યકર્તામાં જોવા મળે છે. એના આ દ્રષ્ટિથી આજે આ ભારત કાર્યશાળાની અંદર જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાંથી મનોજભાઈ રાઠોડ અને અશોકભાઈ સોજિત્રા માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત રહેલા અને અભૂતપૂર્વ પ્રતિસાદ કાર્યકર્તામાં જોવા મળ્યો.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખાડા રાજ સામે આવ્યું. ધોરાજીથી જુનાગઢ તરફ જવાનો રસ્તો અત્યંત બિસ્માર. ધોરાજીથી જુનાગઢ તરફ જવાના રસ્તાઓ પર પડ્યા મસમોટા ખાડાઓ. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતો આ રસ્તો પણ બિસ્માર હાલતમાં જોવા મળ્યો.
રોલ તમારા નામથી શરૂઆત.
મારું નામ વિનુભાઈ પટોડિયા. જુનાગઢ રોડ ઉપર હું દુકાન ધરાવું છું અને વેપાર કરું છું. આ જુનાગઢ અને ધોરાજીને જોડતો સ્ટેટ હાઈવે છે અને આ હાઈવે ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે કે એની કોઈ સીમા નહીં. રોજ અહીંથી આ 150 કારખાના આ રોડ ઉપર પ્લાસ્ટિકના છે અને એના વાહનો અને એના મજૂરો રોજ અહીંથી અવર જવર થાય છે. એ ઉપરાંત અહીંયા રોજ ખાનગી દવાખાનામાંથી અથવા સરકારી દવાખાનામાંથી ચાર પાંચ રોજ એમ્બ્યુલન્સ નીકળે છે. એ એમ્બ્યુલન્સ અહીંયા ટૂંકમાં દરરોજ એટલી આ ખાડામાં દર્દીઓને હેરાનગતિ થાય છે કે એની કોઈ સીમા નથી. તમે રોડની અત્યારે હાલત જોઈ શકો છો કે રોડ ઉપર કદાચ ભેગું ચાલતા જવું હોય તોય ચાલતા જવાય એવું નથી. તો તંત્રને આ રોડ સત્વરે રિપેર કરવા હું રજૂઆત કરું છું.